સુરતમાં વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓ દુર કરવા સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરાયો છે અને જે વિસ્તારમાંથી 100 નંબર પર આવતા ફોનનું એનાલિસિસ કરી તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સહિતની કામગીરી કરાશે. સુરત પોલીસે લોકોની સમસ્યા દૂર કરવા માટે નવતર પ્રયોગ હાથ ધરાયો. મારામારીથી લઈ ટ્રાફિકની સમસ્યા સહિતની ફરિયાદો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું અને 100 નંબર પર આવતા ફોનનું છેલ્લા 6 મહિનાના ડેટાનું એનાલિસિસ કરવામાં આવ્યું અને કયા વિસ્તારમાંથી કયા પોલીસ સ્ટેશન અને કયા ટાઈમે કોલ આવ્યો છે તેનું એનાલિસિસ કર્યા બાદ નવી કામગીરી શરૂ કરશે. જે વિસ્તારમાંથી અનેક વખત આવેલા ફોન અને તે સમસ્યાને ધ્યાનમાં રાખી એ વિસ્તારના પોલીસ અધિકારી અને મોબાઈલ વાન એ વિસ્તારમાં એ સમય દરમિયાન પેટ્રોલિંગ કરશે. જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ વ્યક્તિના નામની ફરિયાદ આવી હશે તો એ વ્યક્તિને પોલીસ અટકાયત કરી તેની પૂછપરછ કરી તેના પર જરૂરી કાર્યવાહી પણ કરશે તેમ જણાવાયું હતું.
gujarat પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે, કોઈ તકલીફ પડતા હો યા એના કોઈ પોલીસ મદદ કી જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક પ્રવૃત્તિ કંઈ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો, કંઈ ટ્રાફિક જામ હો, આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપને પાસે એક સરસ સિસ્ટમ gujarat પોલીસ પાસે છે, જો ડાયલ 100 જેના બોલીએ છીએ. તો 100 નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે. તો અમે એવરી ડે જો 100 નંબર ઉપર જો કોલ આવે છે, લગભગ 284ના આસપાસ એવરેજ રહે છે. 284 કોલ એવરી ડે આવે છે. આમાં ટોટલ 37 પોલીસ સ્ટેશન છે શહેરમાં, આમાં આવે છે. તો અમે જો ટીમ, ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા 6 માસમાં કેટલા કોલ્સ આવી છે, આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે, દાખલા તરીકે રાત્રે મેં 00 12 વાગેથી 2 વાગે, 2 વાગેથી 4 વાગે, 4થી 6 કરતાં કરતાં 2-2 કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે 24 વાગે તક, એટલે મતલબ રાતના 12 વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે, ઝઘડા થયા, મારામારી થઈ, કોઈ તોફાન કરી રહ્યા છે, કોઈ પતિ પત્નીને મારામારી થઈ રહ્યા, પડોશી ઝઘડાઓ થઈ રહ્યા છે, ટ્રાફિક નિયમન, આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે. અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા 37 પોલીસ સ્ટેશનમાં કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી, આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે એના, તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું, અમે આ રીતે થઈ રહ્યા છે. તો અમે જો એક પત્રકાર કોલોની છે, પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના બનાવ બની રહ્યા છે અને આ રીતે માન લો ઉધના દરવાજા પાસે આ, તો એક specific area specific, time specific અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે. આ બધી ડિટેલ્સ જો કોલ ડિટેલ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે, રેકોર્ડિંગ થતી રહે છે, જેના લઈને 6 મહિનામાં લગભગ 50,000 કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ. પર ડે 284 હોય તો લગભગ જો 6 મહિનામાં લગભગ 50,000ના જેટલા આશરે કોલ હોય છે. જો આ 50,000 કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ, ટાઈમ દીઠ, એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે.